BANAShkanthaમાં આ વર્ષે બટાકાનું મબલક ઉત્પાદન થયું છે, ત્યારે ખેડૂતો મહેનત કરીને જે બટાકાની ખેતી કરી હતી તેમાં વડગામ તાલુકાના ખેડૂતો ફસાયા છે, કારણ કે કોલ્ડ સ્ટોરેજ વાળા બટાકા વેચાણથી લેવા અથવા સંગ્રહ કરવા તૈયાર નથી અને જો વેચાણ લેવા તૈયાર થાય છે તો ઓછા ભાવે તૈયાર થાય છે. એટલે ખેડૂતો બટાકાનો પાક અત્યારે ખેતરમાં જ પડ્યો છે. કોલ્ડ સ્ટોરેજના ભાડા વધારે છે અને ખેડૂતોને બટાકાનો ખર્ચ પણ થયો છે. ત્યારે હવે બટાકાના વેચાણને લઈને ખેડૂતો ફસાયા છે અને સરકાર પાસે કોલ્ડ સ્ટોરેજ ધારકોની નીતિ બદલવાની માંગ કરી રહ્યા છે.
કોલ્ડ સ્ટોરેજના બટાકા કંપનીના બી બટાકા આવે છે અને ખાવાના બી બટાકા આવે છે. આ વર્ષે ઉત્પાદન બી ખેડૂતોને સારું મળ્યું છે. ખેડૂતોએ વાવેતર બી બહુ કર્યું હતું. ભાવ દોઢસોથી માંડીને બસો સુધીના ગુજરાતના ભાવ છે. ખ્યાતિના દોઢસોથી માંડીને બસો વીસ ત્રીસ સુધીના ભાવ છે. આ વર્ષે કઈ સબસિડી આપવામાં આવી નથી. અને અગાઉ બે વર્ષ પહેલા આપી હતી. દલપતભાઈ રૂપાજી માળી.
બટાકા, હું ખેડૂત છું, ખેડૂત નિલેશ કુમાર પચણભાઈ ધોળિયા, વણસોલ ગામનો વતની છું. હાલ જે બટાકા કાઢ્યા છે બધા, એટલે કે એ લોકો સ્ટોરમાંથી અમે બિયારણ લાવ્યા હતા અઢારસો રૂપિયા, બે હજાર રૂપિયા, પચીસો રૂપિયા. અને તો પચીસો પચીસો રૂપિયાનું બિયારણ અમે લાવ્યા અને વાવેતર કર્યું. અને હવે લોકોને એમ કહીએ છે કે ભાઈ ભાવ શું છે, તો એકસો પચાસથી સાઠ રૂપિયા કહે છે. અને સ્ટોરમાં મેકવાની વાત કરી કે ભાઈ સ્ટોર કરી દઈએ તો ચાર મહિનો પછી અમે વેચશું, બરાબર? તો એ લોકોનું કહેવું એવું કે અમારા સ્ટોર પેક થઈ ગયા છે, ખાલી નથી. બરાબર? એટલે આ લોકોએ શું કર્યું, કંપનીને બધા સ્ટોર ભાડે આપી દીધા, હા, દરેક કંપનીને ભાડે આપી દીધા. કોઈ બાલાજી છે, પેપ્સિકો છે, આવી બધી ઘણી કંપનીઓ છે, એ લોકોને બધાને ભાડા આપી દીધા. અને ખેડૂત જાય છે મેકવા માટે, એટલે ખેડૂતને ના કહે છે કે ભાઈ અમારા સ્ટોર પેક થઈ ગયા. અને હાલની તારીખમાં જલોત્રાની બધા જે સ્ટોર છે આજુબાજુના, એ કંપનીનો બટાકો સ્ટોરમાં મેકો છે હાલ, અને ખેડૂતને નથી મેકાતો.
શું માંગ છે તમારી?
એટલે અમારી માંગ એ છે કે સરકારને કહીએ કે આ જે સ્ટોર બનાવવા માટે સરકારે ખેડૂતને સબસિડી આપી છે, ખેડૂતને સબસિડી આપી, પણ આ લોકો કંપનીઓને મેકે છે. ખાલી સરકારને એમ કે ભાઈ અમને કોઈ હાલ પૂરતું વળતર આલો અને જે સ્ટોરવાળા કંપનીને જે ભાડા આપેલા છે એ ભાડા કરાર રદ કરો અને એની પૂરેપૂરી કાર્યવાહી કરો એ લોકો ઉપર.
બટાકાની પરિસ્થિતિ હાલ વડગામ તાલુકામાં, સમગ્ર તાલુકામાં ખેડૂતોએ બટાકા કાઢીને મૂક્યા છે, ઢગલા કરી મૂક્યા છે, પણ કોઈ લેવા નથી, વેપારીઓ નથી. વેપારી અને કોલ્ડ સ્ટોરના માલિકો બધા એકના એક છે. એમની શોર્ટકટના કારણે જ્યારે જ્યારે ખેડૂત પૂછવા જાય કે અમારા માલનું શું, તો કે અમારે તો હાઉસફુલ છે. પણ હાઉસફુલ થવાનું કારણ માત્ર એક છે કે એ લોકોએ કંપનીનો બિયારણો ભરી દીધો છે ત્રણ છે ચાર ચેમ્બરોમાં, અને એમાં એમનો ફાયદો હોય છે એટલે એ કર્યું છે. એટલે ખેડૂતોને મોટી મુશ્કેલી. હવે અઢારસોના ભાવનું અમે બિયારણ ખરીદીને વાવ્યું છે. મારે લગભગ દસ એકર જેવી બટાકાનું વાવેતર છે, તો જો આ ભાવ ન સુધરે તો મને દસથી બાર લાખ રૂપિયાનું નુકસાન થાય એવું છે. અને ખેડૂતોનો તો દુર્દશા એવી છે કે કોઈ સમજી કે એમ નથી. રાજ્યના મુખ્યમંત્રી હોય કે કેન્દ્રના પ્રધાનમંત્રી હોય, ખેડૂતોને આવક બમણી કરવાના મૂડમાં હોય ત્યારે આવા ખેડૂતોને અડધી રકમ પણ મળતી નથી. માનનીય રાજ્યપાલ મહોદય શ્રી, એ ખેડૂતોના આવક બમણી કરવા માટે કૃષિ આધારિત ખેતી હોય, ગાય આધારિત ખેતી હોય કે પ્રાકૃતિક ખેતીમાં ખૂબ સેમિનારો કરે છે. તો મારે સાહેબને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રી પણ વિનંતી કરું છું કે આ જે ખેડૂતોનો માલ ખેતરોમાં રખડી પડ્યો છે, ખેડૂતોને ભાવ નથી મળતા, એ દિશામાં કોઈ રચનાત્મક કામ થાય અને આ ખેડૂતોનો માલ સત્વરે ભરાઈ જાય એ માટે હું એમને વિનંતી કરું છું.